આમોદના કાંકરિયા ગામે બે લોકો sdrfની ટીમે રેસ્ક્યુ કર્યા. મકાનની દિવાલ ધરાશાયી થતા બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. રસ્તા ઉપર પાણી ભરાઈ જવા આ ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. વરસાદી પાણી રસ્તા ઉપર ભરાઈ જતા કાંકરિયા ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. પરેશભાઈ કમલેશભાઈ વસાવા તેમજ તેમના પત્ની રમીલા વસાવાને sdrfની ટીમે રેસ્ક્યુ કર્યા. ઈજાગ્રસ્તોને સારવાર માટે આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. Karjan Sandesh news, Amod.